ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યાઓ ઉપર રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજાયો હતો. મોડલ કરિયર સેન્ટર, મદદનીશ નિયામક, રોજગાર કચેરી, તરસાલી દ્વારા આજરોજ આઈટીઆઈ કેમ્પસ, તરસાલી, VADODARA ખાતે સવારના દસ વાગે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિર યોજવામાં આવી હતી, જેમાં VADODARA જિલ્લાના તેર નોકરીદાતાઓએ ભાગ લીધો હતો. બસો જેટલા પદો પર ટેકનિકલ, નોન ટેકનિકલ, દસ બાર ગ્રેજ્યુએટ, આઈટીઆઈના ઉમેદવારો માટે ઇન્ટરવ્યૂ યોજાયા હતા. સાથે સ્વરોજગાર લોન, સંરક્ષણ ક્ષેત્રની કારકિર્દી માટે નિવાસી તાલીમ યોજના તેમજ વિદેશ રોજગાર અને શિક્ષણની તકો અને સેફ લીગલ માઇગ્રેશન માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ અનુબંધમ રોજગારલક્ષી પોર્ટલ અને એનસીએસ પોર્ટલ દ્વારા રોજગારી મેળવવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રોજગાર અધિકારી અલ્પેશ ચૌહાણ દ્વારા આ સંદર્ભે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
મદદનીશ નિયામક રોજગારની કચેરી VADODARA દ્વારા ખાસ VADODARA જિલ્લાના ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળાનું અને એપ્રેન્ટિસ ભરતી મેળાનું આયોજન કરેલું છે. આજના ભરતી મેળામાં લગભગ VADODARA અને એની આજુબાજુના લગભગ તેર જેટલા નોકરીદાતા દ્વારા ભરતી આ ભાગ લીધો છે, જેમાં લગભગ બસોથી વધારે વેકેન્સીઓ આજે છે, જેમાં ધોરણ દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ અને ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો માટે પણ આ ટેકનિકલ અને નોન ટેકનિકલ અલગ અલગ પ્રકારની જગ્યાઓ માટે આ ઇન્ટરવ્યૂ થનાર છે. સાથે સાથે ઉમેદવારોને જે રોજગારલક્ષી પોર્ટલ એનસીએસ અને અનુબંધમ પોર્ટલ પર પણ ઉમેદવારોને ખાસ નામ નોંધણી અને તેનો કઈ રીતે ઓનલાઈન રોજગારી નોકરી મેળવવી તેનું પણ માર્ગદર્શન છે. સ્વરોજગારી અંગે પણ જે લોકો પોતાનો સ્વતંત્ર ધંધો, બિઝનેસ કરવા માંગે છે તેના માટે સેલ્ફ એમ્પ્લોયમેન્ટનું ગાઈડન્સ આપવામાં આવેલું છે. વિદેશમાં જે સેફ લીગલ માઇગ્રેશન કરવા માંગે છે તેમના માટે પણ રોજગાર કચેરી જે કાર્યરત છે તેની પણ માહિતી આજના પ્રસંગે ઉમેદવારોને આપવામાં આવે છે. અલ્પેશ ચૌહાણ, રોજગાર અધિકારી, VADODARA.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.